રાજુલા સરકારી હોસ્પિટલમાં ફીલ્મી ઠબે જોવા મળી મારામારી. અમરેલી જાફરાબાદ તાલુકાના શિયાળબેટ ગામમાં બે જૂથ વચ્ચે મારામારી બાદ એક જૂથના લોકો રાજુલા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા. બાદમાં મામલો ઉગ્ર બન્યો હતો. લાકડીઓ ધોકા લઈ રાજુલા સિવિલ હોસ્પિટલમાં ઘૂસી હુમલો કર્યો હતો. ઈજાગ્રસ્ત લોકો સારવાર લઈ રહેલા અને હોસ્પિટલના પટ્ટાવાળા એક વકીલ સહિત પાંચ લોકો ઉપર હુમલો કર્યો હતો. વકીલ અરવિંદભાઈ ખુમાર ઉપર હોસ્પિટલ ગ્રાઉન્ડમાં ધોકા વડે અજાણ્યા ઈસમોએ હુમલો કર્યો હતો.
બપોરના ટાઈમે એક જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશનના શિયાળબેટ જે ટાપુ આવેલ છે ત્યાં આગળ એક ઝઘડાનો બનાવ બન્યો હતો. જે ઝઘડાનો બનાવ મેઇનલી એ બાબતનો હતો કે જે ફરિયાદી છે એ ફરિયાદીની પોતાની રિક્ષા છે ને રિક્ષાના ભાડા બાબતની બબાલ હતી. સૌપ્રથમ ત્યાં આગળ ઝઘડો થયો હતો. ત્યાંથી મારામારી જે થઈ એ બાદ ફરિયાદી પોતે રાજુલા એડમિટ થવા આવે છે અને સાથે સાથે આરોપીઓ પણ પાછળથી આવી અને અહીંયા આગળ એમના પર હુમલો કરે છે અને બીજા બે ત્રણ માણસોને પણ ઈજા પહોંચે છે. તો આ રીતનો એક બનાવ બનેલ હતો. અત્યારે એ જે બનાવ બન્યો છે એ બાબતની ફરિયાદ લેવાની પ્રક્રિયા ચાલુમાં છે.
સર, કેટલા લોકો ઉપર હુમલો કરેલો?
અત્યાર સુધી ચારેક જેટલા લોકો અમને મળ્યા છે કે જેમના પર અલગ અલગ ટાઈપના હથિયારોથી હુમલો થયો છે. એક વકીલ છે, એમને પણ અહીંયા હતા, એમના પર પણ હુમલો કરવામાં આવેલ છે.
હુમલાખોર લાકડીઓ ધોકા વડે હોસ્પિટલમાં આવી માર મારી હુમલો કરી ફરાર થયા હતા. હુમલાખોરો લાકડીઓ ધોકા વડે હોસ્પિટલમાં આવી માર મારી.